મુખ્યમંત્રીશ્રીની ઉપસ્થિતિમાં શ્રી સરોડી પ્રાથમિક શાળા ખાતે કન્યા કેળવણી મહોત્સવ, શાળા પ્રવેશોત્સવ ઉજવાયો. સમગ્ર રાજ્ય સાથે સુરેન્દ્રનગર જિલ્લામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી. ઝાલાવાડના થાનગઢ તાલુકાની શ્રી સરોડી પ્રાથમિક શાળા ખાતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં શાળા પ્રવેશોત્સવ યોજાયો. મુખ્યમંત્રીશ્રીએ ધોરણ એકમાં છેતાલીસ અને બાલવાટિકામાં સાડત્રીસ જેટલા બાળકોને શાળા પ્રવેશ અપાવ્યો. મુખ્યમંત્રીશ્રીએ શાળાની કમ્પ્યુટર લેબની મુલાકાત લઈ નિરીક્ષણ કર્યું તેમજ તેજસ્વી વિદ્યાર્થીઓ સાથે સંવાદ કર્યો હતો. આ પ્રસંગે મુખ્યમંત્રી જ્ઞાન સાધના scholarship, national merit cum means સ્કોલરશીપમાં સમાવિષ્ટ ચાર વિદ્યાર્થીઓને તથા ધોરણ ત્રણથી આઠમાં પ્રથમ નંબરે ઉત્તીર્ણ થયેલા આઠ વિદ્યાર્થીઓને પુરસ્કાર આપી સન્માનિત કરાયા હતા. આ સાથે દીકરીઓને વિદ્યાલક્ષ્મી બોન્ડ અને પાકતી મુદતના બોન્ડની રકમના ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પદ્મશ્રી શાહબુદ્દીનભાઈ રાઠોડ, ધારાસભ્ય શ્રી શામજીભાઈ ચૌહાણ, જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી હિતેન્દ્રસિંહ ચૌહાણ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.